25 વસ્તુનો કરિયાવર સેટ માત્ર રૂપિયા 37,999, ફ્રી હોમ ડિલિવરી. furniture ની અંદર 7 બાય 5નો હેડબોક્સવાળો એલઈડી લાઇટ ફિટિંગવાળો બેડ, 15 બાય 23ની કાચની સ્ટોનવાળી ખાનાવાળી ટીપોય, ડબલ બેડનો બ્લેન્કેટ, ડબલ બેડનો ઓછાડ, બે ઓશિકાના કવર, બે રિલાયન્સ રૂના તકિયાના કવર, 6 બાય 4નો ત્રણ દરવાજાનો કોમ્પ્યુટર કેવલ લોકવાળો કબાટ, furniture ની અંદર 10 વર્ષની ઉધઈ અને સડો ન લાગેની ગેરંટી આવશે. આ સિવાય બે ટુવાલ, એક ફોટો ફ્રેમ, દિવાલ ઘડિયાળ, ચાવીનું સ્ટેન્ડ, દીવડો, બે બાજોટ અથવા એક બાજોટ અને એક પાટલો, બે રિલાયન્સ રૂના ઓશિકા, બે તકિયા, સાત પીસનો લેમન સેટ, બે મુખવાસદાની, છ આઈસ્ક્રીમના બાઉલ, 12 પીસનો કપ રકાબીનો સેટ, 32 પીસનો ડિનર સેટ, 11 પીસનો બાથરૂમ સેટ, બે ખુરશી, એક ટ્રોલી બેગ. ઓફર મર્યાદિત સમય માટે છે. ધન્યવાદ.